મહાદેવ હોય ફાઇનલી આપણે બીજા દિવસ નવા ફાઇનલી આપણે પગી જાય વાળી વાજો કેમ કે આજ વાળી ડુંગળી મોડવાના કાલી દાડી હતા ને આજે ડુંગળી મોડીને કોથરા ભરવાના છે ભાગી જશે સાડા આઠ અને હું ધીમે ધીમે ભાગું છું અને ટાઈટ તો આપણે દોડીની જેમ વધતી જ જાય છે દિવસે દિવસે કે ઉતરાયણ નજીક આવે છે એટલે ટાઈટ તો વધશે ધીમે ધીમે વાળી થવા દેવી આજ કેમ કે દાડીયા છે ડુંગળી મોડીને થોડીક તો મોડી હતી આ પાછી થોડીક બાકી છે એ મોડી કોતરા ભરીએ ભાવનગર ભેગી ડુંગળીના કંઈ બહુ ભાવ તો નથી જેવો ભાવ આપણા ભાઈ એવો આવશે ધીમે ધીમે સાહેબ ખરાબ લેવાડીએ પછી ખબર પડે કેવા ભાવ છે ભાવની તો અઢીસો છે અઢીસો બે કાંઈ ખેડૂતનું વડે જ નહીં પણ હવે કરી છે તો કાઢવી જ પડશે અઢીસો બસો અઢીસો ડુંગળીનું દાઢી નો નીકળે એમાં ખર્ચો નો નીકળે Kau kau ngan mata boleh. Tapi betul betul. Tapi betul betul macam ni. Siapa ni? Nenek. Tua pikat barang je boleh jo. Apa yang tinggal ini? Nenek panih baru tu. Nenek ni apa ni? Tahu boleh? Kau mungkin mungkin macam mana ni kau ni? Kau tua ni apa ni? Taman ada celah batu ke boleh mahu ada. હું પછી મેં શેક તો હવે હવે આ કંઈક રસ્તો ફૂકાનો છે આ બધું પાણી ભરેલું હતું હાલી પાણી ભરેલું હતું પણ મેં તો બગડી ગઈ છે ખાડા થઈ જાય નકરા ખાડા તમે ટુ વ્હીલ લઈને જાઓ કે તોય તે રોદા બહુ આવે કેમ કેમ આમ આમ ઘોડા જેમ આવાના રોદા થઈ જાય આવી રીતે આરામ કરીને આવે જ ત્યાં તમે ગમે એટલું ઓલું કરો તો ગમે એટલે ઓલું કરો રોડ વગર નહીં કહે અને અહીંયા તો પાછું ટાઈટ હોય કેમ કે વાડી આજુબાજુ બધું પાયેલું હોય ને એટલે વજ હોય આપણો હાથ જેવો તેવો બેસતો થાય છે એવો આપણને લાગે છે કેમ કે મજા બગડતી જાય છે મજા બગડશે તો હલવાયશો જેવું લાગે દવાખાને જઈ આવશું એટલે કઈ માતા ખૂબ નહીં

એવા રોદા થઈ જાય છે ખોડાના ઉબલા રોદા ગમે એમ કરો આવે તે ઉબલા રોદામાં નહીં ખબર પડતી હોય જે ઊભો રોદો હોય એમ એને ઉભલા રોદા કા કંઈક આમ કે આપણે વાડી આવી ગયા ઘરેથી અડધો કિલોમીટર જેવી સાચી પાંચો મીટર જેવી ટીકરું ટીકરું ટીકું આમ તો હોય ક્યાં થઈ જાય ખબરમાં આમ થઈને દોરવા જતો ટાઈટ ખબરમાં દોરવાની દોરવા જવાની ઈચ્છા થઈ પણ ટાઈટ બહુ થાય છે એ જગ્યાએ વાળી હોય ફાયદો આપડે રસ્તામાં બોરે ખાવા મળી જાય તમને આવું બધું મળી રહે રસ્તામાં તમે

તો પપ્પા મેં ટોર મોટે ઝાડ વાટે છે પપ્પા ઝાડ વાટે છે ને આપણે બે કામ થાય આપણે વાસણ એમ બી આ છે આપણે મોલે જોય મોલે ફોન નહીં સાંભળવાનું બધું આપણે છે મોલે ઓઈના નીચે હોય ને બધા મોલ લે ગાંડું કહેવાય ભાઈ હું છે તારે હા તમારી આટલું તો આડ્રેસ છે

Bunawan sejajar. Cepatlah. Shared mah, sepadan mah. Sabda ini aku milaite. Malam Sabah. Apa disana wakanku ini bosom boh. Jadi bunyi itu ay. Aku rasa. Oh ay, pasiarto. Bye raj. Hello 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 ko hello mani. Mas Sabda ini sih. Pasi tommy muruk. Tengin mat aja baru betul ini ini apa bawa pada keli dah sih nama yang lambat iya sih kaya itu betul itu sih ini apa pas akhir pagi tuh tung di uli kerbau moro ada pas siapa kuat rabar orang sih kita apa tahu sih pas si ada pas si temen moro mungkin temen apa betul. Jasena pasal moro. Beri apa sahaja. Apa ni apa ni sih? Moro amat. Ane pasti tak mula moro lagi ni mah. ફાઇનલી જો એટલા કોતરા બરાણા છે છેત્તાલી કોથરા બરાણ છેત્તાલીસ કોતરા ભરા મારા ભરાણા છે આખા દેવની મહેનત એટલી ડુંગળી હતી એટલા મા તો ખાલી બધા નહીં બધા ડુંગળી હતી ટેડ ઉપડી ગયા એટલા છેત્તાલીસ ભરાણ એટલા આમ કહે ભાવમાંય નથી ફાલમાંય નથી રમવું પછી તમને મળે મહાદેવને કાંઈ નહીં ફાઇનલી આપણે ડુંગળીના બધા કોતરા ભરી નાખ્યા છીએ અને સરાઈ દેવાના છે અને ભાવ ન લખતા કરી દેવાના આપણે આવ્યા હતા ત્યારે બીજી વાળીએ કે બત્તી મૂકવાની હતી અને ઝટકા શરૂ કરવાનું છે તો એ બત્તી મૂકી દીધી છે ઝટકા શરૂ કરીને બાકી જે આપણે ઓલી વાળીએ ના ગાડી પડી છે ગાડીને ઘરે ખાઈને બહેન વાઈ જાય છે હાથ વાગી ગયા છે પછી ખાઈને તો હાથ નહીં થાય છે ખાઈ પીને ફ્રેશ થઈને પાછા આવશું કોતરા સર આવીશું અને ભાવનગરપ કરીશું લગભગ આપણે જવાનું થશે નહીં પછી કઈને કંઈ નહીં થાય તો જઈશું ન થાય તો કરીશું બરાબર આજના બ્લોગમાં એટલું જ તે હું આશા કરું છું કે તમને આજનો હોય ગીમ હોય તો લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મહાજી